સુરતમાં વધી રહેલી હત્યા પ્રયાસ અને હત્યાની ઘટનાઓ વચ્ચે કાપોદ્રામાં કારખાનેથી ઘરે જઈ રહેલા રત્ન કલાકારની અજાણ્યા હુમલાખોરોએ ચપ્પુના ઘા મારી હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. તો સામી દિવાળીએ પરિવારે મોભી ગુમાવતા શોકની કાલીમાં છવાઈ ગયા હતા. સુરતમાં 3 દિવસ પહેલા માત્ર 5 કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા હતા. ગત મોડી રાત્રે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હિંમતનગરમાં ઘાતકી હત્યાનો બનાવ બન્યો છે. હીરાના કારખાના પરથી પરત ઘરે જઈ રહેલા 40 વર્ષીય સુરેશ ચિત્રોડા નામના રત્ન કલાકારોને બાઇક પર આવેલા બે શખ્સ ચપ્પુના ઘા ઝીકીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં સુરેશને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લાશ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. યુવકની હત્યા કોણે અને શા માટે કરી છે તે માટે પોલીસ તપાસ બાદ સામે આવી શકે છે.
आज रोज़ कापोद्रा पुलिस स्टेशन के विस्तार में हिम्मतनगर एरिया में रात को एक पीसीआर कॉल गई, जिसमें ये बताया गया कि यहाँ पे एक हत्या का अंजाम हुआ है और यहाँ पे भीड़ इकट्ठी हुई है। इसको ध्यान में रखते हुए तुरंत ही यहाँ पे जो लोकल पीसीआर है वहाँ पे पहुँची और यहाँ पे पीआई, एसीपी, डीसीपी सारे हाजिर हैं और लॉ एंड ऑर्डर कोई सिचुएशन हमने सब कुछ कंट्रोल किया है। और घटना की विगत ऐसी है कि एक इंसान जिसकी उम्र 40 साल है, जिसका नाम सुरेश चित्रोड़ा है, जो कि मूलतः जूनागढ़ का रहने वाला है और ये हीरा घसने का काम करता है और इसकी हत्या दो लोगों ने की है जो बाइक पे बैठ के आए थे। अभी इस पर पूरी जांच पड़ताल चल रही है। घटना की अंजाम दिए हुए सिर्फ 20-25 मिनट जैसा समय हुआ है। पुलिस की सारी टीम्स यहाँ पे एलसीबी और बाकी लोकल पुलिस की टीम्स यहाँ पे तफ्तीश कर रही है और हम सारे सीसीटीवी देख रहे हैं और जैसे कुछ अपडेट आता है हम आपके साथ शेयर करेंगे।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.